શ્રી વલ્લભાધીશ કી જય. પદ્મનાભદાસજી શ્રી આચાર્યજીના કોટીમાં વરલા એવા સેવક અને આપે શ્રી વલ્લભના 45 ગૂઢ પદ પ્રગટ કર્યા છે, જેમાં શ્રી વલ્લભના નામ, રૂપ, ગુણને નીકી ભાંતિથી વર્ણન કર્યા છે. તેમાંનું 21મું પદ, તેના અર્થ જાણવાનો પ્રયત્ન કરીએ. શ્રી લક્ષ્મણ સુત નીકે ગાવે, પ્રભુદાસ દમલા બડભાગી, તિનકુ પુની પુની આપ શીખાવે. ગાન કરી રહ્યા છે કોણ? શ્રી લક્ષ્મણ સુત. શ્રી મહાપ્રભુજી સ્વ હૃદય ઉર્મિથી ભગવદ લીલાનું ગાન કરીને કોને સુનાવી રહ્યા છે? પ્રભુદાસ દમલા બડભાગી. ગાન તો થઈ રહ્યું છે અનેક અનેક જણ સામે, પણ અત્યારે બડભાગી કોણ છે? પ્રભુદાસ જલોટા, દામોદરદાસ હરસાનીજી. તેનુકુ પુની પુની આપ શીખાવે. જ્યાં જ્યાં જે સંશય થાય છે તેનું નિરાકરણ શ્રી વલ્લભ આ સેવકો પાસે કરી રહ્યા છે. માટે બંને મહાભાગ્યવાન છે. પ્રેમ વિવશ વે શ્રી વલ્લભ પ્રભુ નયનન શયનન અર્થ જનાવે. શ્રી વલ્લભ પ્રભુ પ્રેમ વિવશ થઈ ભગવદ લીલાના રસ સૂચક અર્થ સ્વનેત્રોથી, હાવભાવથી કટાક્ષપૂર્વક જણાવે છે. પ્રગટ પ્રત્યક્ષ યશોદાનંદન. આ કોનું પ્રાગટ્ય છે? પ્રત્યક્ષ યશોદાનંદન મીન્સ કે શ્રી પૂર્ણ પુરુષોત્તમ આપનું સ્વરૂપ છે. રસિક સભા તે સબે બતાવે. રસિકજનોની સભા માહેનો રસોદ્બોધક વાર્તાલાપ કરીને બતાવે છે. પુષ્ટિ લીલા કરતા છે શ્રી વલ્લભ. વૃંદાવન રમ્યક અવનીરસ ઉર સંપુટ તે કો ન પાવે. વૃંદાવનની વિહાર ભૂમિનો રસ આપ શ્રીના હૃદયમાં છે. આપનું હૃદય કેવું છે? નિગૂઢ હૃદય છે, કોઈ પાર પામી ન શકે. પદ્મનાભ ગિરિધર રસલીલા વેણુનાદ કી બતિયા ભાવે. તો આપના નિગૂઢ હૃદયના ભાવને તો કોઈ જાણી ન શકે, પણ અનન્ય ભક્તને આપ આ ભાવ જણાવે પણ છે. અનન્ય ભક્તેષુ જ્ઞાપિત આશય. અને પદ્મનાભદાસજી કહે છે, ગિરિધરની રસલીલા અને વેણુનાદની વાતો મને ભાવે છે. કારણ કે શ્રી આચાર્યજીનું સ્વરૂપ છે રાસલીલૈક તાત્પર્ય, અને માટે જ્યારે રાસલીલાને આપ પ્રગટ કરે છે તે ભાવો અતિ અતિ ન્યારા હોય છે અને પદ્મનાભદાસજીને તે બહુ જ ભાવે છે. તો 21મું આ પદ છે, જેમાં તાદૃશ વેષ્ટિત શ્રીવલ્લભ નિજ જનો પર આવી આવી કૃપા કરે છે. કૃપયા એતત કથાપ્રદ અને આવા આવા રસલીલાનું સેવકોને દાન કરે છે. શ્રી વલ્લભાધીશ કી જય.